Hallelujah. Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. ફરીને એકવાર આપણા ઈશ્વરે આપણને આ સુંદર દિવસ આપ્યો છે, નાની સંગત આપી છે. સવારમાં તેમનું પવિત્ર નામ લેવાના માટે આપણને સાજા, ભલા, તંદુરસ્ત રાખ્યા છે. અને પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. કદાચ આપણને લાગતું હોય કે આ વાક્ય રોજ આવે છે, નહીં, પણ હું તમને સાચે જ કહું છું વાલા મિત્રો, કે બધાની પાસે આ સુંદર સમય નથી કે તેઓ જીવતા ઈશ્વરની સમક્ષ નમી શકે. એક યા બીજા કારણોસર તેઓ ઈશ્વરની પવિત્ર હાજરીથી દૂર છે, બીમાર છે, હોસ્પિટલમાં છે, તકલીફોમાં છે, એવી ભયંકર હાલતમાં છે, જીવન અને મરણની વચ્ચે છે. તો ઘણા એવા ડિપ્રેશનમાં આવી ગયા છે કે જેમને પોતાની સૂઝબૂછ રહી નથી. પણ તમે જુઓ, પ્રભુએ કેટલી બધી અદ્ભુત કૃપા આપણા પર કરી છે અને આપણને બધાને સાજા, ભલા, તંદુરસ્ત રાખ્યા છે. મિત્રો, ઘણા એવા પણ છે દુનિયામાં કે જેમણે પોતાના જીવનની મુસાફરી પૂરી કરી લીધી છે. ગઈકાલ સુધી હતા, પણ આજે સવારે નથી. પણ આજે સવાર પણ આપણે જોઈ છે અને માટે પૂરા હૃદયથી પ્રભુનો આભાર માનીએ. અને આપણે યર્મિયા પ્રબોધકના પુસ્તકમાં વાંચીએ છીએ નહીં, આપણી માટે આપણા પ્રભુની પાસે સારી યોજનાઓ છે. Hallelujah, praise the Lord. અને આપણા ઈશ્વરની પાસે જ્યારે આપણે માટે સારી યોજનાઓ છે, ત્યારે આપણા ઈશ્વરને પસંદ પડતું આપણે જીવન જીવીશું, ત્યારે ખચિત આપણા પ્રભુ પાસેથી પણ આપણે આજે સવારમાં આશીર્વાદિત થઈશું. હાલેલુયા. જેમ આપણે સામાન્ય રીતે જોઈએ છે કે આપણા ઘરોમાં, પરિવારોમાં આપણા આજ્ઞાંકિત બાળકો માટે આપણે કેટલું બધું કરીએ છીએ. Hallelujah, praise the Lord. તો પ્રભુનું તો વચન કહે છે કે તમે તો જગતના માતા પિતા છો, તમારા બાળકો માટે તમે સારું કરો છો, સારા દાન આપી જાણો છો.
તો જેઓ મારા આકાશમાંના બાપની પાસે માંગે છે તેમને કેટલું વિશેષ આપે, જો આપણે દેવની મરજી પ્રમાણે ચાલીએ છીએ. હાલેલુયા. અહીંયા ફરી વાર હું માથ્થી 6 અને 33મી કલમને હું તમને યાદ કરવા માંગુ છું. જો આપણે તેમના રાજ્યને અને ન્યાયપણાને શોધીએ છીએ, તો એ સર્વ વાનાઓ જેની આપણને અગત્યતા છે, એ આપણા જીવનમાં, રોજિંદા જીવનમાં આપણી જરૂરિયાતો રોજે રોજ પૂરી પાડવામાં આવશે. હાલેલુયા. અને માટે વાલા મિત્રો, આપણા જીવનમાં રોજ પ્રભુને શોધીએ. પ્રભુ છે ને? આપણે એવી કોઈ બાબતો કરીને આપણે ઈશ્વરથી દૂર નથી થઈ ગયા ને? હાલેલુયા. રોજ એક ટેવ પાડીએ, પ્રભુને આગળ નમીએ, પ્રાર્થના કરીએ, ભૂલો ગુનાઓને કબૂલ કરીએ અને સાવધાની રાખીએ કે ભૂલો, ગુનાઓ, એકના એક પાપ કન્ટિન્યુઅસ આપણા જીવનમાં ન બને. કેમ કે હવે બીજું બલિદાન નથી, એક બલિદાન જે મારા માટે, તમારા માટે આપવામાં ઓલરેડી આપી દીધું છે. હાલેલુયા. જેમના રક્તમાં તમને ને મને ધોવામાં આવે છે, આપણા પાપોની માફી મળી છે, તેમના પર વિશ્વાસ કરવા દ્વારા આપણું તારણ થયું છે. Hallelujah, praise the lord. અને સજાગ રહીએ આપણા જીવનો વિશે, બોલવા ચાલવા વિશે, આપણા ઉઠવા બેસવાની જગ્યાઓ વિશે આપણે સચેત રહીએ, કેમ કે શેતાન તો જે મળે તેને ગળી જવાને ફરે છે નહીં. કંઈ પણ રીતે ગેરમાર્ગે દોરવાને માટે અલગ અલગ રૂપમાં આપણી આસપાસ આવે છે. જેમ હવાને માટે બન્યું, એમ આજના સમયમાં પણ અલગ અલગ રીતે તમારી પાસે આવે છે નહીં. તમને નાણાંમાં અને અનીતિમાં અને વ્યભિચારમાં અને બીજી એવી ઈશ્વરને ન ગમતી બાબતો તરફ તમને ખેંચી જવાને માટે તમારી આસપાસ એવું ઘણું વાતાવરણ હશે. ઘણીવાર આપણે જોઈએ છે નહીં કે જેવું બાઇબલ હાથમાં લઈએ તો વાંચવાનો ફાવે નહીં, ગમે નહીં, ઊંઘ આવે અથવા કોઈ ફોન આવી જાય અથવા મન વિચારોમાં ચડી જાય ને ઘણા બધા એવી બાબતો. પણ જો આપણે સ્ટેટસ જોતા હોય અથવા નાના વિડીયો જોતા હોય તો કલાકો નીકળી જાય તો પણ ખબર ના પડે. આ બહુ પ્રેક્ટિકલ વાત છે. કદાચ ઘણા બધા લોકોએ આ બાબતો જોઈ હશે કે એ જે જગતના નાના નાના વિડીયોઝ છે બધા, એ જો તમે જોવાનું શરૂ કરો, સ્ટેટસ જોવાનું ચાલુ કરો, તો તમારી આંગળી ફરતી જ રહે.
પરંતુ તમે ઓનલાઈન બાઇબલ ચાલુ કરો અથવા વાંચવાનું ચાલુ કરો, પ્રાર્થનામાં બેસો, તો થોડી વારમાં તમને બીજી ઘણી એવી અપ્રિય બાબતો જોવા મળે કે જે તમારા કાર્યને રોકે, અટકાવે, તમારું ધ્યાન ભટકાવે. અને માટે આ સમયો દરમિયાન આપણે સજાગ બનીએ, પ્રભુ પર વિશ્વાસ કરીએ, પ્રાર્થના કરીએ, પોતાના માટે પ્રાર્થના કરીએ, પોતાના કુટુંબ માટે પ્રાર્થના કરીએ અને સઘળું જે આપણા ઈશ્વરે આપણને આપ્યું છે એના માટે આપણે આગ્રહથી પ્રાર્થના કરીએ, આભાર સ્તુતિ કરીએ, આભાર માનીએ અને આભાર માનીને આપણે પ્રભુની સાથે દરરોજ ચાલીએ, દરેક કલાકે આપણે ચાલીએ. હું ઘણી વાર કહું છું કે કદાચ સતત પ્રાર્થના ન કરી શકતા હો તો દર કલાકે 5 મિનિટ પ્રાર્થનામાં કાઢીએ, દર કલાકે પ્રયત્ન કરીએ અને પ્રયત્ન કરવાથી આપણે ચોક્કસ દિવસના આપણે 8 કલાક પણ આપણે ગણીએ તો 8 5 જા 40, આપણે 40 મિનિટ આખા દિવસમાં પ્રાર્થના કરી શકીશું. એને આપણે આપણા સમયમાં ગમે ત્યાં આપણે કામ કરતા હોય અને ચોક્કસ જો આપણે આખા દિવસમાં આપણા રોજિંદા વર્કમાં આપણે ખાવાના માટે, પાણી પીવાને માટે, બીજા દૈનિક કાર્ય કરવાના માટે આપણે જો સમય કાઢી લઈએ છીએ તો પ્રાર્થનાને, પ્રભુના વચનને પણ આપણે એને માટે પણ, પ્રભુના પવિત્ર વચનને માટે પણ આપણે સમય કાઢીએ અને એ બધું આપણને આત્મિક આશીર્વાદો તરફ લઈ જનાર છે. હાલેલુયા. આપણા આત્માને માટે, આપણા આત્મિક જીવનને માટે એ બધું ફળદાયી છે. ઘણીવાર આપણે બાળકોને કહીએ છીએ ને, બેટા પૌષ્ટિક ખાઓ, તમે આ જંક ફૂડ ના ખાઓ, તમારા બોડીને વિટામિન્સ નહીં મળે, એનર્જી નહીં મળે, તમારા બોડી ખરાબ કરશે. એવી આપણી આસપાસ પણ એવી બધી જગતની બાબતો છે જે કરવાથી આપણા આત્મિક જીવનને, આપણા આત્માને એ પ્રભુથી દૂર કરી દે છે, આપણને નબળા કરી દે છે. ચોક્કસ આ સમય એવું છે કે ઘણી બધી બાબતો અઘરી છે, પણ પ્રભુની પાસે સહાય માંગીએ. આપણી આસપાસના વાતાવરણમાં પ્રભુની સાથે બની રહેવું એને માટે પ્રભુની રોજ દોરવણી માગીએ, રોજ પ્રભુની દોરવણી માગીએ. અને આપણા પ્રભુ જે કૃપાળુ ઈશ્વર છે, મહાન ઈશ્વર છે, દયાળુ ઈશ્વર છે, જેઓ કેવળ એકલા જ ઈશ્વર છે, તેઓ તમને જરૂરથી મદદ કરશે. હાલેલુયા. અને સખતમાં સખત એવા પ્રશ્નોમાં, પરિસ્થિતિઓમાં પ્રભુ સહાય તથા મદદ કરશે, દોરવણી આપશે, ગાઈડ કરશે.
Praise the Lord, hallelujah. જો એક નાની શરૂઆત આપણે કરીશું તો આપણા આત્મિક જીવનમાં આપણે ધીમે ધીમે આગળ પણ વધીશું, મજબૂત પણ બનીશું અને આપણા જીવનમાં આપણે ઈશ્વર તરફથી ઘણા બધા આશીર્વાદો મેળવવાની શરૂઆત પણ કરીશું. હાલેલુયા. એ આશીર્વાદો કે જે જગત આસાનીથી મેળવી શકતું નથી, જગતના લોકો ચોરી જઈ શકતા નથી, એને રોકી શકતા નથી. Praise the Lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુ પર વિશ્વાસ કરતા આજની સુંદર સવારમાં આગળ વધીએ. હાલેલુયા, પ્રેઝ the lord. હું ઘણી વાર કહું છું કે આવો આપણે આ દિવસને ખુલ્લો મૂકીએ. આપણા જીવનની વાત છે, રાઈટ? હાલેલુયા. હા, ઈશ્વરે મહાન દિવસ બનાવ્યો છે, એ તો સવારથી એ ખુલ્લો મૂકે છે, પણ આપણે આપણા જીવનમાં આપણા દિવસને ખુલ્લો મૂકીએ અને દિવસની શરૂઆત કરીએ. Praise the Lord. આવો પ્રાર્થના કરીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે ફરીને એકવાર એક સુંદર સવારમાં પ્રભુ, તમે અમને તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે જીવતાઓની ભૂમિ પર રાખ્યા છે. પ્રભુ, આ સુંદર તક આપી છે કે પ્રભુ, અમે તમારું ભજન કરીએ, પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ, અમે તમારી આરાધના કરીએ. Thank you Prabhu, thank you Lord, thank you. અને પ્રભુ, આ સુંદર તકને માટે અમે સ્તુતિ કરતા, આભાર માનતા તમારી આગળ નમી જઈએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ, અમને બધાને તમારો નવો અને તાજો સ્પર્શ આપો. પવિત્ર આત્માના સામર્થ્યથી પ્રભુ ભરી દો પ્રભુ, અને વિશેષ પ્રભુ, અમને શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. જાણે અજાણે વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદ્રશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા સર્વ પ્રકારના પાપ ગુનાઓને માફ કરો પ્રભુ. અને ખાસ પ્રભુ, અમારા આજના કામોને તમે સફળ કરો. અમારા રોજગારને, નોકરી ધંધાને પ્રભુ તમે આશીર્વાદિત કરો અને સાથે પ્રભુ, તમારા સેવક સેવિકાઓની સેવાઓને પણ તમે આશીર્વાદિત કરો પ્રભુ. જેઓ જોબ કરે છે તેમને પણ આશીર્વાદ આપો, જેઓ સેવા કરે છે પ્રભુ, તેઓને પણ તમે આશીર્વાદ આપો. દરેક પરિવાર પ્રભુ, જેઓ તમારા લોહીમાં ખરડાયેલું છે પ્રભુ, જેઓ તમારી પાછળ ચાલે છે, જેઓ તમારા પર વિશ્વાસ કરે છે પ્રભુ, સર્વને તમે આજના દિવસનો આશીર્વાદ આપો, તેમની જરૂરિયાતો પૂરી પાડો અને જે તે સમયે પ્રભુ, જે રૂપમાં તેમને સહાય અને મદદની જરૂર હોય પ્રભુ, તમે તેઓને સહાય અને મદદ કરો પ્રભુ. નોકરીમાં રહેલી મુશ્કેલીઓ દૂર કરો, બિઝનેસમાં રહેલા જોખમો દૂર કરો અને પ્રભુ, સેવામાં રહેલી સર્વ તકલીફો પણ પ્રભુ તમારા બાળકોની દૂર કરો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, મજૂરોની પણ પુષ્કળ જરૂર છે પ્રભુ, તમારી સેવાને માટે પ્રભુ. તમારા વચન પ્રભુ, તમારું વચન પ્રભુ એક જગ્યાથી બીજા જગ્યાએ લઈ જવાના માટે પ્રભુ, ઉપદેશને માટે પ્રભુ પિતા, પ્રાર્થનાના યોદ્ધાઓની જરૂર છે, પ્રચારકોની જરૂર છે પ્રભુ. હા પ્રભુ, સંગતિ માટેના સ્થળોની જરૂર છે પ્રભુ. ત્યારે પ્રભુ, જે તે પ્રમાણે તમારા સેવક સેવિકાઓને જરૂરિયાત હોય પ્રભુ, તે પ્રમાણે તમે તેમને સહાય કરજો પ્રભુ. તેઓને જો નાણાંની જરૂર છે પ્રભુ, તો નાણાં પણ પ્રભુ તમારી સેવાને માટે તમે તેમને પૂરા પાડજો. વ્યક્તિઓની જરૂર છે, તમે વ્યક્તિઓ પૂરા પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ, તમારા બાળકો તરીકે તમારી સમક્ષ નમ્યા છે પ્રભુ, ત્યારે અમારી સમક્ષ પ્રભુ જેઓ માંદા છે પ્રભુ, તેઓને માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હોસ્પિટલમાં છે, હોસ્પિટલની બહાર છે પ્રભુ, આઈસીયુના રૂમમાં છે પ્રભુ પિતા, દવાખાનાના બિછાના પર છે પ્રભુ, ઘરમાં બીમાર છે પ્રભુ, સગળા લોકો પર પ્રભુ, પ્રભુ અમે તમારો રક્તનો છંટકાવ કરીએ, તમારા રક્તનો દાવ કરીએ છીએ પ્રભુ. કૃપા કરો, દયા કરો પ્રભુ, તમારા પવિત્ર નામ જે તે રોગ હોય પ્રભુ, એ રોગ તેમના શરીરોમાંથી દૂર થઈ જાય પ્રભુ, તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, તમામ પ્રકારના રોગ તમે દૂર કરજો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ, જ્યારે અમે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ જેમને શેતાને ગેરમાર્ગે દોર્યા છે તેઓને માટે પણ પ્રાર્થના કરીએ છીએ. તેઓ તમારી ગમ ફરે પ્રભુ, વ્યભિચારમાં છે, જાત જાતના નશાઓમાં છે, કુટેવોમાં છે, ખરાબ બાબતોમાં છે, ખરાબ સંગમાં છે પ્રભુ પિતા, અથવા પ્રભુ એવી કોઈક આદતોમાં છે પ્રભુ, કૃપા કરો, દયા કરો, છોડાવો પ્રભુ અને તમારી પાસે પાછા લાવો. તેમનો નાશ ન થાય પણ તેઓ અનંત જીવન પામે, મેળવે એવી તેમના હકમાં પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી કરજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. તમારા બાળકોની વિરુદ્ધની સગળી પ્રભુ દુષ્ટ શૈતાની યોજનાઓને તમે નેસ્ત અને નાબૂદ કરજો, તેમના વિરોધીઓથી બચાવજો પ્રભુ. કોર્ટ કેસ, એફઆઈઆર અને ખોટા તુંબતોને પ્રભુ તમે ખાલી જ કરજો. મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ. વિધવા બહેનોની સાથે રહેજો પ્રભુ, અનાથોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો પ્રભુ પિતા. માનસિક રોગીઓ, મન બુદ્ધિના લોકો, વિકલાંગોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજા કરજો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. જેઓને ભયંકર જીવના રોગોનું નિદાન થયું છે, તેઓ સાજા થાય પ્રભુ. અને પરમેશ્વર, જેઓને અત્યારે તમારી પુષ્કળ જરૂર છે, સંકટોમાં છે, મુશ્કેલીઓમાં છે, દેવાઓમાં છે, તેમને બહાર કાઢજો, જોબ આપજો પ્રભુ, તેમને આવકનો આશરો આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, તેમની સર્વ ચિંતાઓ શૂન્ય થાય પ્રભુ. હા, તેમની આંખમાંના આંસુ આનંદમાં બદલાઈ જાય એવું તમે થવા દેજો. હા પ્રભુ, અત્યારે જ્યારે તમારે આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. દિવસના બધા કામોને આશીર્વાદિત કરજો, મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો, ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબની સેવાઓને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, દિવસના અંતે ફરીવાર પ્રભુ તમારું પવિત્ર નામ લેવાના માટે અમને બધાને તેડી રાખજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને આ પળ અને આ મિનિટ સુધીમાં થયેલા સર્વ પ્રકારના પાપ ગુનાને માફ કરજો એવું માગતા અબ્બા બાપ, અમારી પ્રાર્થના તમારા વાલા પુત્ર અને અમારા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દીવક માન્ય કરજો. આમીન, આમીન, આમીન.